નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. આજે ચર્ચા કરવી છે કોરોના વેક્સિન વિશે. છેલ્લા ચારથી પાંચ વર્ષથી હાર્ટ એટેક અથવા તો કાર્ડિયાક એરેસ્ટથી મોત થવાના કેસીસમાં બેથી ત્રણ ગણો વધારો થયો હતો. સામાન્ય રીતે એવું જોવા મળતું હોય છે કે પચાસથી પંચાવન વર્ષથી ઉપરના લોકોને હાર્ટ એટેકનું જોખમ રહેતું હોય છે, પરંતુ છેલ્લા ચારથી પાંચ વર્ષથી કોઈ પણ ઉંમરની વ્યક્તિને હાર્ટ એટેક અથવા તો કાર્ડિયાક એરેસ્ટ આવી રહ્યા છે અને યુવાનોના પણ ટપોટપ મોત થઈ રહ્યા છે. ત્યારે દેશભરમાં એક ચર્ચા સતત હતી કે કોરોના વેક્સિનને કારણે લોકોના હૃદય રોગથી ટપોટપ મોત થઈ રહ્યા છે, પરંતુ સામાન્ય લોકો જ નહીં, કેટલાક એક્સપર્ટ પણ કોરોના વેક્સિન અને હૃદય રોગથી મોત થતા હોવાનું કનેક્શન જોડી રહ્યા હતા. પરંતુ જ્યારથી આ ચર્ચા શરૂ થઈ છે ત્યારથી જ દેશની સર્વોચ્ચ આરોગ્ય સંસ્થા આઈસીએમઆર અને એમ્સ દ્વારા આના પર સંશોધન કરવામાં આવી રહ્યું હતું. હવે આ સંશોધનના તારણો પણ સામે આવી ગયા છે અને તેમાં કેટલાક મોટા ખુલાસા થયા છે. અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થા એટલે કે એમ્સ અને આઈસીએમઆરના એક અભ્યાસમાં બહાર આવ્યું છે કે કોરોના વેક્સિન અને હાર્ટ એટેક વચ્ચે કોઈ જ સંબંધ નથી. આ સાથે જ Indian Council of Medical Research અને એમ્સ દ્વારા થયેલા સંયુક્ત સંશોધનમાં જાણવા મળ્યું છે કે કોવિડ ઓગણીસ પછી અચાનક જ યુવાનોના મૃત્યુ થવાની ઘટનામાં કોરોના વેક્સિન સાથે કોઈ પણ પ્રકારનું કનેક્શન નથી. એટલે કે અહીંયા આ વાત જે છે તેમને પૂર્ણ વિરામ મૂકવામાં આવે છે કે કોરોના વેક્સિન કારણે અહીંયા લોકોના મોત થઈ રહ્યા છે, કારણ કે આરોગ્ય ક્ષેત્ર સાથે સંકળાયેલી દેશની બે પ્રતિષ્ઠિત સંસ્થાઓએ ઓગણીસ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની સુડતાલીસ હોસ્પિટલમાં સંશોધન જે છે તે હાથ ધર્યું હતું, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં મે મહિનાથી ઓગસ્ટ સુધી વિવિધ મુદ્દે અભ્યાસ હાથ ધરાયો હતો. આ સંશોધન એવા લોકો પર કરવામાં આવ્યું હતું કે જે લોકો સંપૂર્ણ સ્વસ્થ હતા અને ઓક્ટોબર બે હજાર એકવીસથી માર્ચ બે હજાર ત્રેવીસ સુધી સંપૂર્ણ સ્વસ્થ હતા, તેમ છતાં અચાનક જ તેમનું મૃત્યુ થયું. અભ્યાસમાં એવા જાણવા મળ્યું છે કે અચાનક યુવાનોના મોત થવા પાછળ કોવિડ વેક્સિનનું કોઈ પણ પ્રકારનું કનેક્શન નથી. સંશોધન એવા સમયે બહાર આવ્યું છે જ્યારે સમગ્ર દેશમાં હાર્ટ એટેકને લીધે લોકો મોતને ભેટી રહ્યા છે, જેમાં ખાસ કારણે યુવાનોની સંખ્યા વધુ છે. આઈસીએમઆર અને National Centre of Disease Control અચાનક જ યુવાનના મોત થવા પાછળના કારણો શું છે તે દિશામાં કામ કરે છે. અભ્યાસ દરમિયાન એવું પણ જાણવા મળ્યું છે કે રોજબરોજની જીવનશૈલી અને પહેલાની લાઇફસ્ટાઇલ યુવાનોમાં વધી રહેલા હાર્ટ એટેકની ઘટના પાછળ જવાબદાર છે. અત્રે ઉલ્લેખનીય છે કે કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ એક નિવેદન આપ્યું હતું કે કોરોના રસીને ઉતાવળે મંજૂરી આપવામાં આવી હતી તથા તેની વિતરણ વ્યવસ્થાને કારણે યુવાનોના હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે, પરિણામે મોત થઈ રહ્યા છે. તેમના આ નિવેદન આપ્યાના એક જ દિવસ પછી સંશોધનનો અહેવાલ જાહેર કરાયો છે, જેને લીધે તમામ શંકા કુશંકા પરથી પડદો હવે ઉચકાઈ ગયો છે. અત્યારે બસ આટલું જ. તમામ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.